હા વસંતભાઈ બોલ્યા?
હા બોલો.
અરે આ વસંતભાઈ મારે લસકો હુકાય, પાણી આલો કે યાર?
હા પોણી આલીએ પણ આવી એક રેલો જાય પીણા ઈકન તે પસવાળા તમારે.
હા તે વાંધો નહીં.
હા તો એમ કરો પેલા આપણે ડૂચી રહ્યો ને કુંડી ઈકન બદલી આવજો તમે. હો.
હા હારું હેડો, ડૂચો બદલી આવું કુંડી.
હા હા પછી બે કલાક રહીને વળશે.
હા તે કશો વાંધો નહીં હો, હું એટલે ખાતર બાતર નાખી દઉં.
એ હા હા અને ડૂચો બદલાતા આવજો.
હો હા, એ તો મારે ઢાળીઓ હમો કરવાનો, થોડો ઢાળીઓ હમો કરી દઉં ને ખાતર લાવી દઉં ને ડૂચો બૂચો હમો કરી દઉં.
એ હાર હાડો.
હો એ સારું.
એ હા.
લસકો તો જબ્બર આવે હો.
એ જેણા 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 ઘૂઘરા વાગતા હતા. બાપુ આવે. એ બાપુ જેણા જેણા ઘૂઘરા વાગતા હતા. એ આવતો તો આવતો તો આવતો તો બાપુ આવતો તો જેણા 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 ઘૂઘરા વાગતા હતા. એ બાપુ જેણા જેણા ઘૂઘરા વાગતા હતા.
વાહ તારી અમળો ભાઈ, આ જણાજીન જમાઈને વાહ ભાઈ વાહ, જણા જણા ઘૂઘરા વગાડી જાય જેવા કૂદી ભાઈ. આ તો મારા ટાઈમ નહીં, હું એ ઘૂઘરા જ કૂદવા જતા જ, પણ મારા ડૂચોને બદલવાનો હો કુંડીનો જ. એટલે હું હાલત ઘૂઘરા કૂદવા જ જતો, પણ અમારે પાણી મળે ને એટલા લોતા.
હા સાચી રહ્યા
અહીંયા મામા સાજી યાર.
સાચી રહ્યા આવું.
ઓ ઘેર જવું પડશે. હું કીધું?
વાહ
હવે ઘેર તો જવું પડશે જ તને.
અંકુર કહેતા ના બા,
હું તો ના કહું કોઈ.
કહેતા ના યાર દીપલા.
હા, ના કહું.
ઓ બાજુ આપણે પેલા કહેતા ના મારા હાહરાનું કીધું.
હું કહેતો છે તો બળતા હા, એ તો મારા ઉપર આમાં ખણચ્યો ને ખણચ્યો રહે.
તારી યાર વાત કરો છો. ઓહો ઓહો, એને
ઓહો.
હું તો એને કદી નાખું.
બોલાવી લેવાનું.
હવે હું નખા પડી જાજો એટલે હો ના.
આવજો હલો.
હેડો.
હલો હલો.
હજુ આ દીપા તો સમજો લે. અહીંયા મહેમાન, એ તમારે ક્યાં જવાનું હોય?
હા
હેડો કે યાર, જવા દ્યો.
હા,
તારી યાર હું યાર
અરે આ પેલા ખણચ્યો ને ખણચ્યો રહે મારા પર તો મહેમાન શું કરું?
એ હેડો યાર.
આ જોડી પાસે પાછો ખણકા. હા હલો.
એટલે તમે
લ્યો કોણે મારે બનાવું ના તમે તો નાહી ગયો છે. હા, તમને ખબર પડી, આ મૂળિયા બાળું નાહી નાહી ગયો છે. આ તમે ના મૂળિયો કોમ જ નહીં કરવા જાય મારા જમાઈ નવી પત્તર આખો દાડો ફાડી નાખે આ મૂળિયો. નેટ કરી હું કોમો વાળું ને ટપકી પડે, સીધો જમાઈ લઈને આવી જાય. હવે મારે મૂળિયાની જ જવું પડશે. હવે એને ધમકાવું બરોબર આજ પેલા તું કોમ કરવા જાય મારા જમાઈને હું પેલા પત્તર ફાળે મને હેડવા છે. મૂળિયાને ઘેર જ જવું હવે.
આ શીખે ચેવા જ્યાં છે લઈને ફરી ને મારે બધું આ સાફ કરવાનું કે મેં ધંધો કરશું. ધંધો તો કરતા નહીં, શીખવા ફરું છું નુકસાન મારે. દોઢ લાખનું બાઇક લાવી આવ્યું તો મને તો કશું નજરમાં જ નહીં આવતું. ધંધો બંધો કરવો જ નહીં, ફરે છે બાઇક લઈને અને આવું એટલે કઈ સાફ કઈ દેજો.
એ મૂળિયા, હવે તારું બાયક પડી મેન ઉતરાલ મન.
હા સનો
એટલે મારે જમાઈ હોય આવ્યો તો
એટલે તારા જમીન હું ચોક્કસ પાડ્યો. હા,
એટલે મારી જમાઈને કોમ જ નહીં કરવા જતો તું.
હું કેમ નહીં કરવા જતો?
આખો દાડો જમાઈને પત્તર ફાડી નાખી તું તો.
તારી જમીન કોઈ હું ઉપાડી નહીં ફરતો,
પણ તું તારા ભેદવાળો છે જમાઈને,
હું કદી ભેગાતો નહીં.
તારા પાસે હું ભાડી ગયો મારો જમાઈ
હું તારા જમીન ચો લઈને ફરું હું?
કોમ જ નહીં કરવા જાય આખો દાડો.
ગામમાં કોઈ છે જ નહીં ત્યાં આવા મૂળિયા ફાળ ઢોળ્યા આવો છો.
મૂળિયો આખો દાડો મારી જમાઈને લોહી પી જાય છે.
નહીં, હું તો આખા ગામમાં ફરે તાર જમીન,
આખા ગમે તોય નહીં જતો, તારા પાંગણા જ આવે જમાઈ.
મારા ફાળ આવતો જ નહીં.
લગે તમે કોમ વળ્યો ને આ આવી ગયા જમાઈ ફાણ
ચોક્કસ તાર જમીન હું ખાતા જમીન વરા તું તાર પાડી ફાડ.
ઉપર તો તું ફરે છે જમાઈને.
હું તો નહીં ફરતો,
લગે કોમ કરવા જેવો આમ
હું તો મારા કોમ હોય તાર જમીન નહીં ઉપાડીને ફરતો આખા મલકમાં.
જમાઈ ને ધંધા વળગા એના કઈ. એ મહેમાન હડો મારા આઈ
હું કદી તાર જમીન બોલાવતોય નહીં.
જાણ છું જમાઈ હોય તો હોય તારા ફાણ જ
એ તો હવે તો કોઈ હું ના પાડું,
હો કે ભાઈ કોમ કરો ના પાડવી પડે તમ.
કશું ના ના પાડું. તમે તાર જમો છી,
આખો દાડો ધંધો જ કરવા જતા નહીં.
અમે ધંધો કરવા દેતા ને ચેડી ચેડી જમાઈ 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 તો કોઈ હું જૂતા નહીં પડતો.
દૂતોની તો વાત કરું, કોમ કરવા જેવી કણ કે ભાઈ તમારું કોમ કરો એમ કયો કઈ ના આખો દાડો શું કરે બેહી રાખો,
એવું કોમ હોત તો વળી હોય હું ખાવા આવો,
પથ્થર ફાડી નાખો આખો દાડો.
એ તો ખાવા આવું હોય
તમે હું ઢેખડા ખબરાવો તમે એને ખબરાવું છું હું
તાણ ખવડાવો શું ખાતા હોય,
ખાલી લાડ કરી તકડી મેલો હોત પડે કે તમે જાય તાર ઘેર.
ખવડાવ્યું તો બીજા શું કરવા રખડવા આવો?
તમે પથ્થર ફાળો હિંમત રખડવા આવે કોમ કરવા જો.
ના રે,
અને
અને હવે આવતા નહીં કદી.
તમ જમાઈને જો ઓલા આવ્યો તો તાર ઘેર રોજ આવ્યું.
હવે કોમ કરવા છે
હું તારા મારા તાર જમાઈને લાંબો નહીં, તાર જમાઈ આવે તો પણ હું કાઢી ગયેલો.
ના પાડીએ તમે હોય
ના ના તો કોઈ ના પાડે.
તમે કોમ કરો કે તમારે ઘેર એમ કેવું પડે અને આવું જ કહેજો પાછા.
ના રે, તું તાર તાર જમાઈને બોધી કાઢ.
બોધાય તો ના, પણ તમારે ના પાડવી પડે.
તાણ
તમે તાર સાફ કરી ખાઓ.
જો હેડો લમણી આવતો નહીં પાછો.
હવે હવે આ બાઇક સાફ કરી ખાઓ તો તાર બીજું કોઈ મારે કેવું નહીં તમને.
બળતણ હેડ વસી આ બળતણ વેળા કરવા આવે. તારા જમાઈમાં ઠેકોણ ના આવે તો મને કહેશે. તારા જમાઈમાં ચો ઠેકોણ છે? તારામાં જ નહીં ઠેકોણ, પણ જમાઈમાં ચો શું હોય? તું જ રખડી ખોય. કેમ
અહીંયા યાર, એડો બોલી ગયું, તમને ખબર જોઈએ ના ચાલે યાર.
એ તો હો કે બળતણ બોલી હતા તો એમાં આપણે શું
અહીંયા યાર, તમને ખબર પડતી નહીં, મોટું લેવાનું હતું.
ઓઠું ના લેવાય? એ તો બળતણ બોલી હતા પણ તમારે હેડી અબાન મારી
અહીંયા તમે પોતા પડે યાર, વાત કરો છો
પોતો નહીં. ઘર ઘરમાં પોઠું ના લેવાય,
ઘર ઘરમાં નહીં હતા તો ઘરમાં ઘરમાં મોટું લેવાય.
ના લેવાય.
યાર યાર હું
તમે તાર કાયમ આવવાની હો કે એ તો બળતણ વેળા કરીએ તા તો
એ તો બોલે છે આપણે એનું હોય કણ સાંભળવાનું હોય કાઢવાનું
મન ઉપર નહીં લેવાનું. હા, મન ઉપર લેવાનું જ નહીં.
ટાઈમ પછી યાર
એ તો હો કે બળતણ પડી જાતો.
ટાઈમ શું કીધું?
તમે ત્યાં કાયમ આવજો.
હા,
હા હા,
શું કીધું? હા, હું જઉં આટો મારી આવું હમણાં.
આ ડિપોજી આવ્યા હતા તે હમણાં તમે બોલાવતા હતા.
એ દીપુની ફેલ છે, પૈસા એ નહીં, એ ભિખારી છે.
એ કે મહેમાન કયો ગયા? હું કોઈ એ
એ મહેમાન મહેમાન કરીને યાર પૈસા વપરાઈ ગયા, દીકરો ફેલ છે યાર.
હા જો જાઓ
ના ના, હું જઉં અને બાઈક જરૂર પડે આવી બા.
તમે તો લઈ જાજો, તમારા માટે છૂટી જ છે બાઇક.
હા, બરોબર, હટ કશો વાંધો નહીં.
બાઇક છૂટું જ છે તમારા માટે.
એ હટ હટ.
જોજે કપા તો હા બગાડી નાખ્યા જમાઈ લગી રે શેતીમાં ધોઈને હાલતો જ નહીં ને શીખર ચો જતો રહ્યો છો. હવે કપા એવા રૂપાળા હતા તેમાં મજૂરી જ ના કરીને કપા બધા બગાડી નાખ્યા. હવે મૂકો વળી જમાઈ કમાય ન કોક આગળ આવે, હું આગળ આવે? આ રખડ્યામાં ઊંચો આવતો જ નહીં જમાઈ. શીખર ચો નાહી ગયો હવે મને જવા હેડ હવે કણ ફળવા તો જવું પડશે કે જમાઈ ચોક ભટકાવા જતો રહ્યો. હવે દાડો વગર નીકળી જાય છે, પૂછવા જ લગી રહેતો નહીં.
ઓ મેતુભા,
બોલો,
અમાર જમીન જોયા તમે?
તમારા જમીન ભાડા ને અમે?
કઈ ભાયા તમે?
અરે હમણાં પેણ મંદિર યાર,
અરે આ હવારના ઉઠ્યા હતા, ના નાહી ગયા તમે.
તે તમારા હાથમાં તો અહીં આવી મૂળો બા હંગાત હોય એટલે તમારા હંગાત આવી જમાઈ.
ઓહો, મૂળિયા બાળુની કઈ પહોંચી ગયા પાછા? હું જઈને આવી ગયો ને ઘેર તો.
અલે અરે જણાજી, તમારા જમાઈ રહ્યા ને અને મૂળો બા અને પેલા કોઈ કુદી જણા જણા ઘૂઘરા વગાડી ગાયને કર્યા વાગને કર્યા કુદિયા રહ્યા.
હા હા હા, જો કા જમાઈ ના, જો કા મૂળો પા કરે. આ મૂળિયો બાળું મારા જમાઈને કોમ નહીં કરવા જતો અને જમાઈ મારા ઘૂઘરા તારે વગાડી ગયો. હમુરદો કોમ જ નહીં કરતો.
પણ કોમ તો તાર જમીને કરાવવું પડે, તાર તમે એમને રખડવા મિલી દે હું શું ચાલે યાર.
હા, ઉઠ્યો નાહી ગયો છે. હું કઈનો ખોળું છું એ મૂળિયા બાળું તો હું જઈને આવ્યો એટલે કઈ જણા જણા ઘૂઘરા ઉઘરા લઈ ગયો પાહો.
એટલે આ મૂળોબા, પેલા દીપોભાઈ,
હા, એ દીપલો દારૂડિયો પાહો વચમાં, એ દારૂડિયો વચ્ચે લોહી પીધા હે.
હા એ દારૂડિયો, આ ત્રણ જણા હતા. અને પેલા બે છોકરો એક જણ જણા સિવાય કદા હતો એ ખબર નહીં, એ પાંચ જણા કોઈ ઘૂઘરા વગાડતા હતા.
અત્યારે મેં તો મારા આમ કોમ ધંધો કરતા નહીં જમાઈને મારા ઘૂઘરા હતા જમાઈ મારા વગાડી ગયો. એટલે હડો હવે તાર મારા જમાઈને હવે આપા જઈએ અને કોમ બરાબર કરાવવા આજ તો એને ખબર પડે જાણ જાણ ઘૂઘરીઓ કાઢું હેડજો હવે.
એટલે હળો તાન.